પોરબંદરમાં ધામધૂમથી ગણેશજીનું વિસર્જન કરાયું હતું. ત્યારબાદ ખંડિત અવસ્થામાં કાંઠે તણાઈ આવેલી મૂર્તિઓની ત્રણ વિદ્યાર્થીઓ દ્વારા આ પ્રતિમાનું ફરી દરિયામાં વિસર્જન કરી અન્ય લોકોને પણ પ્રેરણા પૂરી પાડી હતી. પોરબંદરમાં ગઈકાલે ચાર સ્થળોએ ગણેશ વિસર્જન કરાયું હતું, જેમાં અસ્માવતી ઘાટ ખાતે નાના મોટા મળી 200થી વધુ ગણેશજીની પ્રતિમાનું ભાવભક્તિપૂર્વક વિસર્જન કરાયું હતું અને અબીલ ગુલાલની છોડો વચ્ચે અહીં મુંબઈની ચોપાટી જેવા દ્રશ્યો સર્જાયા હતા. પરંતુ વિસર્જનના બીજા જ દિવસે અહીં કંઈક અલગ જ દ્રશ્યો જોવા મળ્યા હતા. ગઈકાલે આસ્થાભેર વિસર્જિત કરાયેલી ગજાનનની અનેક પ્રતિમાઓ ખંડિત થયેલી હાલતમાં દરિયાકાંઠે તણાઈને આવી હતી. રંગે ચંગે વિસર્જન કરાયેલા વિઘ્નહર્તાની પ્રતિમાની દુર્દશા અને અપમાનની સ્થિતિનું નિર્માણ થયું છે. શ્વાનો આવી ખંડિત પ્રતિમાઓ પર આટાફેરા કરતા હતા. આથી નરસંગ ટેકરી સુદામા પરોઠા હાઉસ નજીક રહેતા અને આઈટીઆઈમાં અભ્યાસ કરતા બાપોદરા માનવ બાલુભાઈ તથા તેના જ વિસ્તારમાં રહેતા અને ધોરણ 12માં અભ્યાસ કરતા મિત વિપુલભાઈ મોઢા અને કુંભારવાડા વિસ્તારમાં રહેતો અને ધોરણ 11માં અભ્યાસ કરતા દર્શ મોઢા નામના ત્રણ મિત્રો સવારે ચોપાટીએ પહોંચી ગયા હતા અને ખંડિત થયેલી પ્રતિમાઓ અને તેના અવશેષોને ફરી દરિયામાં વિસર્જિત કર્યા હતા.
મારું નામ બાપોદરા માનવ બાલુભાઈ છે અને અત્યારે અમે ત્રણ લોકો મિત્રો મળી અને અહીંયા ચોપાટી આવ્યા છે. કાલે ગણપતિ બાપાનું વિસર્જન હતું અને ત્યારબાદ આજે જે મૂર્તિઓ બહાર આવી છે તે કોઈના પગમાં ન આવે એ માટે અમે ફરીથી એ મૂર્તિઓને દરિયામાં વિસર્જન કરીએ છીએ. અને મિત્રો, આવતા વખતે તમે બધા ધ્યાન રાખજો, પીઓપીની મૂર્તિનો ઓછો ઉપયોગ કરજો અને બને તો માટીની મૂર્તિ જ લઈ આવજો. અને આજે અમે જોયું કે કૂતરા મૂર્તિઓની માથે આટા મારતા હતા, અન્ય પંખીઓ આટા મારતા હતા. એ માટે અમે આજે આ વિચાર કર્યો કે પાછી મૂર્તિઓ દરિયામાં વિસર્જન કરી દઈએ.
ત્રણેક કલાકની જહેમત બાદ ત્રણેય વિદ્યાર્થીઓએ મોટાભાગની ખંડિત પ્રતિમાઓને ફરી દરિયામાં વિસર્જિત કરી હતી. વિદ્યાર્થીઓએ દર વર્ષે ગણેશ ઉત્સવ વખતે ઇકો ફ્રેન્ડલી ગણેશની મૂર્તિ બનાવવા ખાસ અનુરોધ કર્યો હતો.